આજે તારીખ એક આઠ બે હજાર ચોવીસ ગુરુવાર કોંગ્રેસ પક્ષ કાર્યકર્તા દ્વારા ન્યાય યાત્રા નીકળી. ન્યાય યાત્રા વડગામ વિધાનસભા મેઘાળ ગ્રામજનો દ્વારા આજે ખૂબ જ ઉત્સાહ સાથે ન્યાય યાત્રાના વધામણા કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. હાથ સે હાથ જોડો કોંગ્રેસ પ્રદેશ સમિતિ આયોજિત ન્યાય યાત્રા નગાણા, ડાલવાણા, થલવાડા, પીલુચા, ઇકબાલગઢ, ભૂખલા, જૂની નગરી, હમીરપુરા, ભલગામ, વાસણા, નવી સેદણી ગામે ભવ્ય સ્વાગત બાદ કોદરામ ગામે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કોંગ્રેસ પાર્ટીની વિચારધારા આજે પણ ગામે ગામ બોલે છે. જનતામાં કોંગ્રેસની સરકાર બને એવો અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ન્યાય યાત્રા માધ્યમ થકી કાર્યકર્તાને કોંગ્રેસ પાર્ટીના આગેવાનોમાં નવો જોમ જુસ્સો વધ્યો છે. એના પ્રતાપે આજે ગામે ગામ વધામણા સાથે સન્માન કરવામાં આવ્યા હતા. આજે ન્યાય યાત્રા વડગામ વિધાનસભાના અલગ અલગ ગામોમાં ફરીને ડોર ટુ ડોર ન્યાયપત્રિકા વિતરણ અને ન્યાય યાત્રાના રથનું ગામે ગામ ઉત્સાહ સાથે બહેન દીકરીઓ અને ગામજનો દ્વારા કંકુ તિલક ચોખા ફૂલથી વધામણા કરવામાં આવ્યા હતા. સાથે કોંગ્રેસના આગેવાનો અને યુવાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. યાત્રાના રૂટ દરમિયાન સાથ અને સહકાર આપનાર તમામ મિત્રો, યુવાનો, વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો અને કોંગ્રેસના તમામ કાર્યકર્તા મિત્રોને સાથે પત્રકાર મિત્રોને કોંગ્રેસ સમિતિ વતી મેલાજી ઠાકોર દ્વારા ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો છે.
ગુજરાતના નાગરિકોને ભાજપ સરકાર શું ભાજીમોળો સમજે છે?
અહેવાલ કોમલ પરમાર, KPTV Gujarati, Banaskantha.
ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. રાજકોટમાં TRP game ઝોનનો અગ્નિકાંડ, અમદાવાદમાં શ્રેય હોસ્પિટલનો અગ્નિકાંડ, સુરતમાં તક્ષશિલા ટ્યુશન ક્લાસનો અગ્નિકાંડ, વડોદરામાં હરણીમાં બોટ ડૂબી જવાની ઘટના અને મોરબીમાં પૂર. નાગરિકોને ભાજપ સરકાર શું ભાજીમોળો સમજે છે? ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ, અમદાવાદમાં શ્રેય હોસ્પિટલનો અગ્નિકાંડ, સુરતમાં તક્ષશિલા.
પાર્ટીએ અને આ પહેલ થકી અને યાત્રા થકી કોંગ્રેસ ગુજરાતની અંદર મજબૂત બનશે અને આવનારા સમયની અંદર ગુજરાતમાં કોંગ્રેસનું સુશાસિત શાસન બનશે એવી અમોને આશા છે. અને આ ગામની અંદર કોંગ્રેસ પક્ષ તરફથી આવેલ પ્રમુખશ્રી, પ્રદેશ પ્રમુખશ્રી, અમારા ડેલિગેટશ્રી, તમામ સાથી કોંગ્રેસ સાથીઓનું માહી ગામ વતી હું હાર્દિક સ્વાગત કરું છું સ્વાગત કરું છું.
તકલીફ ના પડે એની પ્રાથમિક તપાસનું નાટક કરી ગુજરાતની ભાજપ સરકાર ધ્યાન રાખે છે. ગુજરાતની પ્રજાનો ભોગ લેનારા કોઈ પણ બનાવમાં કોઈ પણ આજ દિવસ સુધી સજા દેવામાં આવી નથી. આ છે ગુજરાતની ભાજપ. તેમ છતાં રાજ્ય સરકાર દોષિતો એવા ભાજપના નેતાઓ, સરકારી અને મ્યુનિસિપલ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ સામે ફોજદારી કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહી છે, કારણ કે તેમને
Congress party, Congress party, जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
ટ્યુશન ક્લાસનો વડોદરામાં હરણીમાં બોટ ડૂબી જવાની ઘટના અને નદીમાં પુલ તૂટી પડવાની ઘટના માટે જવાબદાર કોણ છે?
राहुल जी तुम आगे बढ़ो, राहुल जी तुम आगे बढ़ो।
શું આ ઘટના માટે કોંગ્રેસની સરકાર જવાબદાર નથી?
भारत माता की, भारत माता की।
પાલનપુરના પુલ પડ્યા, અનેક લોકો મર્યા, ભ્રષ્ટાચાર ઢંકાયો.
लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे।
દરેક ઘટનામાં સ્ત્રીઓ, બાળકો, યુવા સહિત ગરવી ગુજરાતના અનેક નાગરિકોના મોત.
भारत माता की जय।